બુલેટિનની શરૂઆત કરીએ. સૌપ્રથમ નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણીમાં મત ખરીદાયા હોવાનો આક્ષેપ. ડેરી મંડળીના પ્રમુખો અને મંત્રીઓને ત્રણથી પાંચ લાખ રૂપિયા આપી મત ખરીદ્યા હોવાનો બળદેવજી ઠાકોરનો આરોપ. મહેસાણાના બહુચરાજીમાં ઠાકોર સમાજના સ્નેહમિલનમાં બોલ્યા સાંસદ ગેનીબેન ઠાકોર. કહ્યું, સમાજના વિકાસ માટે માત્ર જનસંખ્યા પૂરતી નથી, મજબૂત will power, યોગ્ય સિસ્ટમ પણ જરૂરી. સાબરકાંઠાના નેશનલ હાઈવે અડતાલીસ પર ટ્રક અને રોલર વચ્ચે અકસ્માત. ખાડા પૂરવાનું કામ ચાલતું હતું એ સમયે ટ્રકની ટક્કર, ચાર એન્જિનિયર સહિત ચાર લોકોના મૃત્યુ. ધોલેરા ભાવનગર હાઈવે પર મુંડી ગામ નજીક અકસ્માત. બે કાર સામસામે અથડાતા પીપરિયા હોટલ માલિકનું મૃત્યુ. સુરતના પાંડેસરામાં વીસ વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. માતા અને ભાઈને મોબાઈલ પર આત્મહત્યા પહેલા મેસેજ કર્યો હતો. વલસાડમાં સારવારના બહાને ઠગાઈ કરતી મનોર ગેંગ સકંજામાં. ચમત્કારિક ઇલાજ કરી આપવાના નામે લોકો પાસેથી અગિયાર હજાર બિલના નામે પડાવતા લાખો રૂપિયા. બે શખ્સની ધરપકડ. સુરતની સુરભી ડેરીના પનીર પછી હવે ઘી પણ નકલી હોવાનો ખુલાસો. ઘીમાં ટ્રાન્સફેટ અને એસિડનું પ્રમાણ વધુ. નકલી ઘી ખાવાથી હાર્ટ એટેકનું જોખમ વધુ. મહીસાગરની માલવણ ગ્રામ પંચાયતમાં વિકાસના કામમાં ગેરરીતિ. તલાટી કમ મંત્રી ઉષાબેન તાવડિયાએ કર્યા ફરજ મુક્ત. અમરેલીમાં માનવભક્ષી સિંહણ પુરાઈ પાંજરે. બગસરાના હાપાપુર ગામમાં સિંહણે બાળકને ફાડી ખાધો. ચાર સિંહ બાળ પણ પાંજરે પુરાયા. અમરેલી ગીરકાંઠાના ગામડાઓમાં દીપડાના આંટા ફેરા વધ્યા. ખૂંખાર દીપડો મકાનની અગાસી પર લટાર મારતો સીસીટીવીમાં કેદ થયો. ભાવનગર મહાનગરપાલિકાની ડિમોલિશનની કામગીરી યથાવત. નવાપરમાં સ્મશાનની સરકારી જમીન પર દબાણો હટાવાયા. ત્રણ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. દિલ્હીના લાલ કિલ્લા નજીક બ્લાસ્ટના કેસમાં એનઆઈએ વધુ એક આરોપી શોએબની ધરપકડ કરી. શોએબ આતંકી ઉમરને છુપાવવા માટે લોજિસ્ટિક મદદ કરી હતી. મહારાષ્ટ્રના નાસિકમાં શિવસેનાના પૂર્વ ધારાસભ્ય નિર્મલા ગાવિત બન્યા અકસ્માતનો ભોગ. ઓવરસ્પીડમાં જતી કારે ટક્કર મારતા ગંભીર ઇજા. ઉત્તર પ્રદેશના કાનપુરમાં સોમવાર પેટમાં શ્રમિકોને લઈ જતી પિકઅપ વાન પલટી. ટાયર ફાટતા ચાલકે કાબુ ગુમાવ્યો. બે શ્રમિકને ગંભીર ઇજા. ઓડિશાના ભદ્રકમાં ભાડાના એપાર્ટમેન્ટમાં બીજા માળે ચાલતી એસબીઆઈ બેંકની સીડી દબાણ શાખા ઉપાડી ગઈ. માલિકે દબાણ કર્યું હોવાની કાર્યવાહી. કર્મચારી, ગ્રાહકો અને વાંસની સીડીથી ઉપર ચડવા મજબૂર. તમિલનાડુના રામેશ્વરમાં વાતાવરણમાં પલટો આવ્યો. ધોધમાર વરસાદથી માર્ગો પર નીર વહેવા લાગ્યા. મહારાષ્ટ્રમાં જન્મદિવસના દિવસે જ મિત્રને આગ ચાંપી સળગાવી દેવાનો પ્રયાસ. મિત્રએ કેક કાપી જ્વલનશીલ લિક્વિડથી સળગાવ્યો. યુવક હોસ્પિટલમાં દાખલ. પાંચ આરોપીની ધરપકડ. દિલ્હીમાં પોલીસ અને વોન્ટેડ આરોપી વચ્ચે અથડામણ. હત્યાના આરોપી મહતાબની પોલીસે ધરપકડ કરી. પગમાં ગોળી વાગતા આરોપી ઘાયલ.